ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામે તળાવ નજીક જમીનમાં દાટેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી લઈને આ ગુના હેઠળ અન્ય એક મહિલાને વોન્ટેડ જાહેર કરી હતી. વડોદરા વિભાગ પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ તથા ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે અસરકારક કામગીરી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપેલ. તેના અનુસંધાને ભરૂચ local crime branch PI MP વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ ડીએ તુવેર ટીમ સાથે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ખાતે રહેતી ચંપાબેન વસાવાએ તળાવ પાસે આવેલ ખેતરોમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો છુપાવી રાખેલ છે અને તેનું છાની છુપી રીતે અન્ય ઈસમો દ્વારા વેચાણ કરે છે. એલસીબીની ટીમે મળેલ બાતમી મુજબના સ્થળે રેડ કરીને વિદેશી દારૂની હેરફેર કરતા બે ઈસમોને ખેતરોમાં અલગ અલગ જગ્યાએ જમીનમાં દાટેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી લીધા હતા. પોલીસે જગદીશભાઈ ચિમનભાઈ વસાવા રહે ભડકોદરા, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ તેમજ ઘનશ્યામ ગોકળભાઈ વસાવા રહે વટારિયા, તાલુકા વાલિયા, જિલ્લા ભરૂચનાને ઝડપી લઈને અન્ય એક મહિલા ચંપાબેન વસાવા રહે ભડકોદરાઓને વોન્ટેડ જાહેર કરીને ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ 1391, મોબાઈલ નંગ 2 તેમજ એક મોટરસાયકલ મળીને કુલ રૂપિયા 2,41,300નો મુદ્દામાલ કબજે લીધો હતો અને આ સંદર્ભે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાતે ગુનો નોંધ્યો હતો.